ધ્રાંગધ્રા મસાણની મેલડી મા મંદિરે ચોરી કરનાર બે ઇસમોનું જાહેર સરઘસ. ધ્રાંગધ્રાના મસાણની મેલડી મા મંદિરે સોનાના દાગીના અને ચાંદીના બોકડા ચોરી જનાર ઇસમોને મોરબી ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ધ્રાંગધ્રા પોલીસ સ્ટેશન ખાતે હાજર કરવામાં આવ્યા છે. ધ્રાંગધ્રા સિટી પોલીસે બંને ચોરોનો પોલીસ સ્ટેશનથી મસાણ મેલડી સુધી જાહેરમાં સરઘસ કાઢ્યું છે. ધ્રાંગધ્રાના પ્રખ્યાત મસાણની મેલડી મા મંદિરમાં ધ્રાંગધ્રાવાસીઓની અનેરી શ્રદ્ધા છે, ત્યારે આ મંદિરમાં ગત 27મી જૂનની રાત્રિએ બે સમયે ચોરીની ઘટનાને અંજામ આપ્યો હતો, જેના પરિણામે ધ્રાંગધ્રા પંથકમાં રોષની લાગણી ફેલાઈ હતી. બીજી તરફ મોરબી ક્રાઇમ બ્રાન્ચ દ્વારા જુદા જુદા મંદિરોમાં ચોરી કરનાર ચાર ઇસમોને હળવદથી ઝડપી લેવામાં આવ્યા છે, જેમાં ધ્રાંગધ્રા મસાણની મેલડી મંદિરે પણ ચારમાંથી બે ઇસમો ચેતન ઉર્ફે ચેટલો અને રાજુ દેવી પૂજક બંને દ્વારા ચોરીને અંજામ આપ્યો હોવાની કબૂલાત સામે આવી હતી. આજરોજ બંનેને હાજર કરતા ધ્રાંગધ્રા સિટી પોલીસ દ્વારા બંનેનું જાહેર સરઘસ કાઢવામાં આવ્યું હતું. ધ્રાંગધ્રા સિટી પોલીસ સ્ટેશનથી મસાણની મેલડીમાં સુધી બંનેના જાહેર સરઘસમાં માતાજીના અનેક શ્રદ્ધાળુઓ ઉમટી પડ્યા હતા. Reporter Mahesh Soni, News7India, Dhrangadhra.
27/6/2025ના રોજ રાત્રિના સમયે ધ્રાંગધ્રા શહેરમાં આવેલ સ્મશાન ગૃહમાં મેલડી માતાજીનું મંદિર છે, જેમાંથી મોડી રાત્રિના સમયે મેલડી માતાજીના મંદિરને પહેરાવેલ માતાજીને પહેરાવેલ ધાતુના હાર નંગ 4, કિંમત રૂપિયા 4400, 44,500 તથા ધાતુના બે બોકડાની ચોરી થયેલ. આ અનુસંધાને ધ્રાંગધ્રા સિટી પોલીસ સ્ટેશન ચોર મુદ્દામાલની તપાસમાં હતી. દરમિયાન 2 દિવસ અગાઉ મોરબી શહેરના એલસીબી પોલીસ સ્ટેશનને બાતમી મળેલ કે બે ઈસમો જેઓ હળવદ, મોરબી તથા સાયલા પોલીસ સ્ટેશન તેમજ ધ્રાંગધ્રા શહેરની અંદર માતાજીના મંદિરની અંદર ચોરીની અંદર પકડાયેલ છે. જે બંને ઈસમોને હસ્તગત કરી અને પૂછપરછ કરતા તેઓની પૂછપરછ દરમિયાન ધ્રાંગધ્રા શહેરમાં મેલડી માતાજીના મંદિરની અંદર ચોરીનો ભેદ ઉકેલાયેલ અને આ દરમિયાન મોરબી એલસીબી પોલીસે ચેતનભાઈ ઉર્ફે ચેટલો, પરબત ઉર્ફે પ્રભાત ચોટલો, સમજુભાઈ જાકરિયા જાતે દેવી પૂજક રહે હળવદ તેમજ મહેશભાઈ રાજુભાઈ ધમદરિયા રહે હળવદ નાઓને અટક કરેલ. આ બંને ઈસમોને આજરોજ ધ્રાંગધ્રા સિટી પોલીસે ટ્રાન્સફર વોરંટથી મેળવી અને તેઓની ધરપકડ કરી આગળની કાર્યવાહી હાથ ધરેલ છે.